રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર અને આપણો એગ્રો છે તળાજા નીલમ એગ્રો કેમિકલ, જૂના બસ સ્ટેશન પાસે, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં. ખેતી કા સાગર અને નીલમ એગ્રો બેયનું બોર્ડ મારેલું છે. આપણે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા એટલે આપણે બતાવી દીધું, નકર આપણે અત્યાર સુધી ખેતી કા સાગર જ કહી છીએ. હવે ખાસ કરીને આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી એ આપવાની છે કે જીરોનો પાક કર્યો છે અને જીરુમાં નિંદામણ શું છે, ખડ શું છે, કચરું શું છે. ઘણા નેંદ કહેતા હોય છે, અલગ અલગ ભાષામાં અલગ અલગ રીતે કહેતા હોય. આપણે ન કહેતા બાર ગાવે બોલી બદલે, તોડ બદલે શાખા, એની ઘોડે અલગ અલગ વિસ્તારની માલિપા ખડને ખડ કહેવામાં આવે, નિંદામણ કહેવામાં આવે, કચરું કહેવામાં આવે, ઘાસ કહેવામાં આવે, નેંદ કહેવામાં આવે છે. તો હવે ઘણા ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછતા હતા કે ભાઈ અમારે જીરાનો પાક છે અને જીરાના પાકની માલિપા અમારે નિંદામણ શું છે, ખડ શું છે, તો એની કોઈ અમને તમે એવી સચોટ દવા બતાવો કે જેથી કરીને અમે એ દવા છાંટી શકીએ અને અમારા જીરાના પાકમાંથી એ નીંદણ દૂર થાય, કચરું દૂર થાય અને પાક બચી જાય. તો આજે આપણા વિડીયોમાં વાત કરીશું જીરામાં ખડની દવા વિશે. પણ એની પહેલા ખાસ ખેડૂત મિત્રો કે મારો વીડિયો પહેલા તમારે આખે આખો સાંભળી લેવાનો. જે 10-12 મિનિટનો હોય વીડિયો, એમાં લગભગ લગભગ મારી પૂરેપૂરી માહિતી આપેલી હોય છે. ઘણી વખત એવો થાય છે કે મારો વીડિયો ખેડૂત મિત્રો સાંભળતા હોય અને વચમાં એડ બેડ આવી જાય એટલે નાથી પછી વીડિયો બંધ કરી દે, બરોબર? પછી મને નંબર ગોતવા કે ભાઈ આ ભાઈને ફોન કરીને પૂછી લઈ. પણ તમે તારે આખો તમે વીડિયો તમે તારે સાંભળો, વિડીયાના વચમાં હું મારો નંબર આપું છું અને પૂરેપૂરી માહિતી આપું છું કે જેને અનુકૂળતા મેં વીડિયો મૂક્યો હોય કે ભાઈ જીરામાં ફૂગની દવા તો બધી માહિતી મૂકેલી હોય, ચણામાં ફૂગની દવા અને ખડની દવા તો એની પૂરી માહિતી મૂકેલી હોય. આજના વિડીયોમાં આપણે જીરુમાં ખડની દવાની વાત કરવાની છે, તો એનો આપણે આખો વીડિયો મૂકીએ છીએ. મને તમ તારે ફોન કરવાનો વાંધો નથી, પણ પછી ફોન કરીને પૂછું છે કે આ દવા કેમ છાંટવી? એટલે ભાઈ હું વિડીયોમાં એ તો બતાવું છું કે ભાઈ તમારે કઈ રીતની દવા છાંટવાની છે, તમારે જીરું કેવડું છું હોવું જોઈએ, કેટલા દિવસનું હોવું જોઈએ, ભેજ હોવો જોઈએ કે નહીં, ખડ કેવડું હોવું જોઈએ, કયું ખડ બળી જાય છે, એ બધી આપણે માહિતી આપવાની છે આ વિડીયોમાં. પણ ખાસ હજી ખેડૂત મિત્રો મારી ચેનલ ઉપર નવા છે અને મોટી ઉંમરના વડીલોને ચેનલ સબસ્ક્રાઇબ કરતા નથી આવડતી, તો આપણે થોડીક એ માહિતી આપી દઈએ કે ચેનલને કેવી રીતે સબસ્ક્રાઇબ કરવી. માનો કે આ આપણો વીડિયો આવે છે, આ રીતે હું વિડીયોમાં આવતો હોઉં ને, આવી રીતે હું વિડીયોમાં આવું, બરોબર? તમે ફોન ચાલુ કરો એટલે હું 7 વાગે હું વિડીયોમાં આવી જાઉં. તો હવે અહીંયા જે કાળા અક્ષર, કાળા કુંડાળામાં જે લખેલું છે સબસ્ક્રાઇબ, એ દબી દેવાનું છે. ઘણા ખેડૂત મિત્રોને આમાં કાળું છે તો ઘણા ખેડૂત મિત્રોને આમાં લાલ અક્ષરમાં હોય છે. તો લાલ વાળું હોય કે કાળું વાળું હોય કે પીળું હોય, આપણે એને અહીંયા આમ દબી દેવાનું છે. આ સબસ્ક્રાઇબ થઈ ગયું. સબસ્ક્રાઇબ થઈ જાય ને એટલે અહીંથી આ બટન અહીંથી આ સબસ્ક્રાઇબ નું વયું જાય. એટલે ખાસ ખેડૂત મિત્રો હરેક વ્યક્તિએ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને વીડિયો સારો લાગે તો તમારા સગા સંબંધીને બધાને તમારે તમારા એના ગ્રુપમાં મોકલવાનો છે. આપણી ખેતીવાડીને લગતી માહિતી આવે છે, કોઈ પ્રોગ્રામ નથી આપણો કાંઈ ડાયરો, પણ જે ખેડૂત મિત્રો ખેતી કરે છે અને જે નિંદામણના અને મજૂરથી કંટાળી ગયા છે આપણે, એટલા માટે આ વિડીયો હરેક ગ્રુપમાં શેર થવો જોઈએ. મારા ગળાના સમજો આ, નકર તમે તો કહે કે ગાંઠ નો ગયો, પણ કામનો છું હું તમારો, બરોબર ને ભવા? હા, એમ કામ નો છું ભાઈ હું માણા. હવે વાત કરીશું જીરા માટે. તો જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કર્યું છે અને જીરું વાવ્યા પછીના દિવસો નથી ગણવાના, જીરું ઉગ્યા પછીના દિવસો ગણવાના છે. હવે ઘણા ખેડૂત મિત્રો એમ પૂછે કે ભાઈ મારે મહિના દિવસનું જીરું થઈ ગયું છે, ખડની દવા નખાય? મહિના દિવસનું જે મારે જીરું થઈ ગયું હોય તો ખડની દવા નખાય, પણ હું જે ભલામણ કરું છું ખડની દવાની વાત છે, એ ખડની દવાની વાત એવી રીતે છે કે ઉગ્યા પછી એટલા દિવસ હોવા જોઈએ. કારણ કે જીરું તમે નાખો હવે 10-12 દિવસે તો અંકુરણ થઈ રહે ને ઉગી રહે, માને કોટો ફૂટી રહે, માને બહાર નીકળી રહે. નાથી પછી તમારે દિવસો ગણવાના કે ભાઈ 15 દિવસનું જીરું શું છે, 20 દિવસનું જીરું શું છે, 25 દિવસનું જીરું શું છે કે 30 દિવસનું જીરું શું છે, એ પ્રમાણે દવા નાખવાની છે. હવે એમાં ઓક્સીફ્લોરફેન અને ક્વિઝાલોફોપ નામની જે દવા આવે છે એ બે દવા એક જ ટેકનિકલમાં ભેગી આવે છે, એ તમારે દવા નાખવાની છે. જો ઉગ્યા પછી 15 દિવસનું છું હોય, ઉગ્યા પછી 15 દિવસનું છું હોય તો 15 ml, ઉગ્યા પછી જો 20 દિવસનું છું હોય તો 20 ml, ઉગ્યા પછી 25 દિવસનું છું હોય તો 25 ml અને ઉગ્યા પછી તમારે 30 દિવસનું છું હોય તો 30 ml લખી આપવાનું છે, બરોબર? હવે બીજું એ કે તમારું જીરું નાનું હોય એટલે ખડની દવા નાખો એટલે અસર થાય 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 ને થાય જ તે. કોઈ પણ એવી ખડની દવા નથી કે તમે દવા નાખો અને એને અસર ન થાય. જીરાના ખડની દવાની વાત છે, બરાબર છે? તો એના માટે ખાસ ખેડૂત મિત્રો કે ભેજવાળું વાતાવરણ હોવું જરૂરી છે. ભેજવાળું વાતાવરણ હોય, ઘણા લીલું કહેતા હોય, ઘણા પાયેલું કહેતા હોય, બરાબર છે? એ તમે જે કઈ કયો એ, પણ પેલા પાણી પાઈ દેવાનું ને પછી દવા નાખવાની. આ એનો મેન શું કહેવાય હિસ્સો છે કે ભાઈ પાણી હોવું જોઈએ, લીલું હોવું જોઈએ, ભેજ હોવો જોઈએ, તો તે નિંદામણ નાશક દવા આપણે નાખી શકીએ. તો ખાસ પેલા તો ભેજ હોય એવા સમયે નાખવાનો કોશિશ કરશો કે તમારું જીરું કાંઈ વયું નહીં જાય, પાછું પડી જાય એટલે. પણ તમે જે દવાનો ખર્ચો કર્યો છે એમાં તમને રિઝલ્ટ નહીં મળે, કારણ કે એ દવાની મૂળ કિંમત કરતા તે ભેજ બહુ કિંમતી છે, પાણી બહુ કિંમતી છે. જેટલું લીલું છે, જેટલો ભેજ હશે ને એટલું તમને રિઝલ્ટ સારું આવશે અને બેસ્ટ રિઝલ્ટ આવશે. બીજું કે ખડ હંમેશા 2-2 ઇંચનું હોવું જોઈએ. કેટલું? 2-2 ઇંચનું હોવું જોઈએ ખડ. ખડની વૈજ્ઞાનિક ભાષા એવી છે કે 2 ઇંચનું હોય ત્યારે તમને સારું પરિણામ મળે. જો ખડ મોટું થઈ ગયું હોય તો ઓછું બળે અથવા તો ન પણ બળે. પછી જે ખડની વ્યાખ્યામાં આવે છે એવા ખડ બળે. કેવા? કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, હેમૂળ, સૈયા, આ જે ખડની વ્યાખ્યામાં આવે છે આવા 95.99% ખડ બળી જાય. પણ જે જંગલી ખડમાં આવે છે, આપણે જે કોંગ્રેસ કહેતા હોય, જે ખૂતકનું ખડ આવે છે, એક અમરો ડમરો ને એવા બધા ખડ અમુક ટકા આવે છે, તો મોટા થઈ ગયા હોય તો હબુથા બળતા જ નથી. હા, પાછા પડી જાય, ઠળાઈ જાય, પછી નાથી આગળ વધે નહીં. પરંતુ હાવ તમે એમ કહો બળી જવા જોવે તો એમ બળે નહીં. એક ખડની માટે એક અલગથી વ્યાખ્યામાં આપવામાં આવે ને તો આપણે એક એવું માનીએ છીએ કે કોઈ પણ પાક કર્યો હોય એમાં તમે ખડની દવા નાખો એટલે આપણા મગજમાં જે વસ્તુ હોય કે ભાઈ ખડની દવા નાખો એટલે ખડ બળી જ જવું જોઈએ, એવું હોતું નથી. શું કામ? કારણ કે ઘણી બધી પ્રકારના ખડ એવા આવે છે કે જે ગાંઠું વાળા ખડ આવે છે, જે ગાંઠું વાળા ખડ આવે છે ને એ ગાંઠુથી નીચે દવા ઉતરવા જ નથી દેતા. એટલે થાય હું કે એના પાંદડા પાંદડા હોય ને એ બળી જાય, દાંડલી ઊભી રહે. હવે દાંડલી ઊભી રહે, વળી પછી તમે ખાતર પાણી દવા આપી હોય એટલે એ બધું તમારું પાકે કોળે, એ ખડે પાછું કોળે. એટલે તમને એમ થાય કે ભાઈ દવા તો મેં નાખી, ખડ બળી ગયું, વળી પાછું કોળ્યું છે, એટલે કે જેવું જોવે ને એવું ખડની દવાએ કામ નથી આપ્યું. એટલા માટે કે બને ત્યાં સુધી 2 ઇંચનું ખડ હોય અથવા તો આપણે 2 આંગળનું ખડ કહેતા હોય ત્યાં સુધીનું નિંદામણ હોય ને ત્યાં સુધી નાખવાનો પ્રયત્ન કરવાનો કે બને ત્યાં સુધી નાનું હોય ત્યાં સુધી નાખી દઈએ. બાકી આપણે મોટું ખડ કહેતા હોય ને તો વિજ્ઞાનની ભાષામાં 3 ઇંચનું ખડ એ મોટું જ કહેવાય અને 2 ઇંચનું ખડ એટલે બહુ મીડિયમ કહેવાય, બહુ માપે કહેવાય, તમારે એમાં દવા નાખી જ દેવાય. બીજું કે તમારે કઈ ખડની દવા નાખવાની છે, કઈ કંપનીની ખડની દવા નાખવાની વાત છે, તો કે ભાઈ ધાનુકા કંપનીનું 1 કિલ જે આવે છે એ તમારે 15 દિવસનું જીરું હોય તો 15 ml, 20 દિવસનું જીરું હોય તો 20 ml, 25 દિવસનું જીરું હોય તો 25 ml, 30 દિવસનું જીરું હોય તો 30 ml. અને બીજું કે આપણે સમરસ એટલા માટે કહીએ છીએ નાખવાનું કે તમારું જીરું નાનું હોય, ઘણી વખત આપણે એવું બન્યું હોય કે આપણને ખ્યાલ હોય કે ભાઈ જીરું આપણું મહિના દિવસનું થઈ ગયું છે, પણ ખરેખર મહિના દિવસનું ન થયું હોય, 20 દિવસનું જ હોય, તો એ જીરું માર ન ખાઈ જાય, આપણું જીરું પાછું ન પડી જાય આપણું જીરું. એટલા માટે સમરસ પંપે 40 થી 50 ml નાખવાની અમારી ભલામણ છે. ખાસ ખેડૂત મિત્રો સમરસ તમતાર નાખો, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ છે. આમાં 18 પ્રકારના એમિનો એસિડની એસિડિક એસિડ આવે છે એમિનો એસિડની સાથે. એટલે ખાસ ખેડૂત મિત્રો તમે આ વાપરો વાપરો વાપરો, આ બે વસ્તુ ફરજિયાત વાપરવાનું એટલા માટે કહીએ છીએ. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહેશે કે ભાઈ અમને અમારા વિસ્તારમાં મળતું નથી, તો આસાનીથી આ વસ્તુ તમને તમારા વિસ્તારમાં મળી જશે. તમ તારે મારો વિડીયો ત્યાં બતાવી દેવાનો, એ દુકાનદાર છે એ વિડીયો આખો સમજી અને તમને કહેશે કે આ દવાની આ ભાઈએ માહિતી આપેલી છે. અને એ છતાંય ન મળે તમ તારે તો આપણને ફોન કરજો 9428631911 ઉપર, ક્યાં મળશે, કેવી રીતે મળશે, આપણે બધી તમ તારે આપણે એની વ્યવસ્થા કરી આપીશું. પરંતુ ખાસ ખેડૂત મિત્રો કે આ વિડીયો ખેડૂતને લગતો છે, જીરાનો વિડીયો છે અને જીરું કરતા ખેડૂતો માટે હરેક ગ્રુપમાં, હરેક અત્યારે વોટ્સઅપનો જમાનો છે અને બધા પાસે અત્યારે બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર ખેડૂતોની માહિતીના ગ્રુપો છે, તો હરેક ગ્રુપમાં આ મારો વિડીયો શેર તમ તારે કરજો. અને એ છતાંય તમને હજી આમાં કાંઈ ખ્યાલ ન હોય તમ તારે તો પર ફોન કરજો. પણ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું છે, આ કાન ખોલીને સાંભળી લેજો મોટા બાપ, કે સવારમાં 9 વાગે થી સાંજે 5 વાગ્યા સુધી ફોન કરવાની છૂટી છે. પણ જો કે હું 7 અને 8 2 તારીખ સુધીમાં લગ્નમાં છું, પણ તમ તારો જવાબ તો આપી તમ તારે, બરાબર છે? એમાં કઈ મૂંઝાવાની જરૂર નથી. લગ્ન છે, લગ્નવાળા અલગ પૈણા કરશે, હું તમ તારે તમને જવાબ આપીશ. પરંતુ એક સાંજનો જે સમય છે એ થોડોક જાળવજો, કારણ કે હું ભાઈ ઘર બહાર લઈને બેઠો, ત્યાં તમને કોઈ ઘરેથી મને ઠપકા આવે કે આ રાતે 9 9 10 10 વાગે ફોન આવે છે. પણ જો કે આપણે ફ્રી હોય ત્યાં સુધી આપણે આપતા જ હોય, પણ ક્યારેક મહેમાન હેમાન હોય ને તો ક્યારેક કોક ખેડૂતને એવું લાગે કે મારા દીકરા ફોન જ નથી ઉપાડતા. પણ હવે આમાં એવું છે કે મહેમાન હેમાન હોય તો એની હારે રહેવું કે ફોનમાં રહેવું? મહેમાને કે મારા દીકરા અમે બે હવા આવ્યા તમારે સામું નથી જોતા, આમાં નામાં છે. એટલે બને ત્યાં સુધી તમ તારે સવારમાં 9 વાગ્યાથી તે સાંજે તમ તારે 6 વાગ્યા સુધી ફોન કરવાની છૂટી છે. અને એક વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં એક ખાવાનો ટાઈમ છે મોટા ભાઈ. હું માણસ હું તમને કહું, મારે પેટ છે, હું આખી એનર્જી મારે પછી પૂરી થઈ જાય, બરોબર ને ફવા? જોવે ને ના, નકર મારે સકડા ભરડાઈ જાય. એટલે એક એ સમયે કદાચ ફોન ન પડ્યો હોય કોઈ ખેડૂત મિત્રોનો તો માફ કરજો. અને તમ તારે પાછો તમ તારે 2:30 વાગે ફોન કરવાની છૂટી, પાછો તમ તારે ફોન ઉપાડી. જો કે રોજના મારે ફોન આવે છે અને ખેડૂતો તમને કોઈ આવે છે. આજ બરવાળાથી આવે ને દાદા, આ એક બરવાળાથી દાદા આવ્યા હતા, એક સાળંગપુર વાળા હતા, પછી એક ખાંભાથી આવેલા હતા દાદા, અને એક દેવકી ગાલોલ ને, એક દેવકી ગાલોલ, બરોબર, ત્યાંથી ખેડૂત મિત્રો દવા લેવા આવેલા હતા કે ભાઈ અમને તો તળાજામાં આવી અને દવા લઈ છે. અને અમે જો કે અમારા ઘણા બધા ખેડૂત મિત્રો એ રૂબરૂ આવે જ છે તળાજા તમ તારે, અને બે ફિકર તમ તારે તળાજા આવો તમ તારે Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ કહેવાનું તમ તારે, એટલે આપણી દુકાન ચડી જાય. જો કે હવે તો રિક્ષાવાળા બધા તમને કોઈ જાણીતા થઈ ગયા કે ના ઉતરા હોય એમ કે ભાઈ નીલમ એગ્રો તો ઓકે દાદા બેસી જાઓ, 5 રૂપિયા 10 રૂપિયા થશે, એટલે સીધા તમને દુકાને તમ તારે ઉતારશે. આ સિવાય કાંઈ તમ તારે કોઈ ખડની માહિતી, કોઈ દવાની માહિતી, કોઈ ખાતરની માહિતી કે ગમે પાકની માહિતી જોતી હોય તમ તારે તો તમ તારે ફોન કરજો. અને ખાસ કે આમાં તમારે કાળિયું ખારિયું, હાંબો હાટોડો, લૂણી દારોડી ધરોડી, સૈયા હે મૂળશે, આવા તમારે 95.99% ખડ બળી જાય. કોક 5% ખડ ન બળ્યા હોય, નિંદામણ ન બળ્યા હોય, કચરો ન બળ્યું હોય 5%માં, તો એ 5%ને તો કાકા તમે ખેડૂત છો તો ખ્યાલ આવી જાય ને કે ભાઈ હવે 5% તો લઈ લેવું, પણ આ ગોદડાના દળે ઉજ્યું પડો તોય લાગે નહીં એવું ખડ ઉજ્યું હતું, બરાબર? તો એમાં તો તમને 95% 99% રાહત થઈ ગઈ છે, બરોબર? તો આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તમ તારે તો 100% તમ તારે કોલ કરજો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપજો અને આપણો આ વિડીયો શેર કરજો અને ગમે તો લાઈક પણ આપી દેજો, અંગૂઠો દબાવી દેજો. બાકી રજા આપો, રામ રામ.